મોસ્ટ ઓફલી અને અત્યાર સુધીની ખાસમાં ખાસ કમેન્ટ, ઘણી બધી કમેન્ટો છે. આશાબેનને લખ્યું હતું કે તમારી પત્ની પિયરમાં રહે છે કે પછી પત્ની છે જ? હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રોને. કેમ છો બધા? મજામાં જશો? આપણે પોતે મજામાં જ છીએ, રેડી એકદમ મસ્ત. આપણે ઉઠી જતા 6 વાગ્યાના, 6 વાગ્યાના ઉઠી અને રનિંગ પતાવી, પછી કસરત કરી લીધી અને કસરત કરીને ઘેર આવીને જીવડો દોણા નાખી દીધા અને પછી મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાય છીએ. હાલ માતાજીની દીવાબત્તી એ કરી લીધી, હવે ફક્ત ચા પીવાની બાકી છે. તો કીધું મિત્રોને ગુડ મોર્નિંગ કરી દઈએ. અને એક છોકરું ચાંદનું ઉઠી ગયું છે. હા, અત્યારે વહેલા વહેલા મેગી. તો તમે મિત્રો કહેતા હતા કે ડીગીનું સ્વેટર છે એવું લાયા છો, બતાવજો. તો જોઈ લે, ડીગીને પહેરેલું જ છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ઠંડી છે, સ્વેટર પહેરજો, મેં પહેર્યું છે. મિત્રો, હવાર હવારમાં મસ્ત જો ગરમા ગરમ ચા ને લઈને બેસી જાય છે. માંથી વરાળ નીકળે. ડીગીનો ચા છે, અમારો ચા છે અને આ આપણો રાતે બનાવ્યો તો પોતા એ બગડ્યું નહીં એટલે એનો અત્યારે ઉપયોગ કરી નાખીએ અને હાથે હાથે મરચો છે એ ખાઈ લે. તો મિત્રો, અત્યારે વાગી જશે 9 અને ડીગી ને મારા બોન ને મારા ભાઈ બધા જશે ગાર વાટવા માટે. તો ત્યાં સાંજની પોટલી કરી છે, તો આપણે ઉપડાવવા જવાનું છે. તો ઘેર બેસી રહ્યા હતા, આપણે થોડું કામ હતું ઓનલાઈન એ કરતા હતા. હવે અચાનક ફોન આવે છે એટલે હું નીકળ્યો છું ખેતરમાં પોટલી ઉપડાવવા માટે સાંજની. તો બન્યા રહેજો, તો મને બતાવું. વધારે આઘું નહીં, 2-4 ખેતરવાર આઘું છે આપણા ઘર કરતી ખેતર. તો ફટોફટ પહોંચી જઈએ અને ત્યાં જઈને પોટલી ઉપાડી, કાટ આવે તો ઉપાડીએ લાવવી પડશે, તો ઉપાડી લાવ બંધ થશે તો તમને બતાવ્યો. તો મિત્ર, ખેતરમાં આવી જાય છીએ, ડીગી આવી ગઈ ખેતરમાં, તે લઈને અમે નીકળી જઈએ અને ગાળ વાઢવાનો પતી ગયો, ખાલી એક પાડીએ જેવો બાકી છે. બાબુને ચાલે, ફટોફટ ઘેર જઈએ. પોટલી તો ઉપાડીને હેડે આગળ. હું કહું છે? શું પપ્પાનું ફોન લેવો હો? સારું, ઘેર જઈને આલુ હડો. તો મિત્રો, હવે ખેતરમાંથી પોટલી ઉપાડીને હેડ્યા છીએ. અડધા રસ્તામાં મેં ઉપાડી લીધી અને ઘેર જઈએ. જોઈએ, કોઈ વજન તો નહીં એટલો બધો પોટલીમાં, પણ તો એ કોશિશ કરીએ ઉપાડીને ઘેર લઈ જવાની. આપણે આ બધું હમણાંથી કરતા નથી.
તો પોટલી મસ્ત ઉપાડી લીધી છે. કોઈ વજન તો નહીં, હુકી સાર એટલે વધારે વજન નહીં થયું, એટલે માં બુનને ઉપાડી લાવી ના કરતી. બિચારો ગાર વાટતો હતો, થાકેલો તો હોય ને પાછો અહીંથી પોટલી ઉપાડીને રવાય આવે એ વધારે થાક. તો આપણે ફ્રી હતા અડધો કલાક, મેં કીધું ઉપાડી આવીએ. તો હવે ઘેર જઈને તમને મળીએ. મિત્રો, અત્યારે વાગી ગયા છે 11 અને આપણો ટાઈમ થઈ ગયો છે શૂટિંગમાં જવાનો અને ઘેર જમવાનું એ રેડી થઈ ગયું છે. તો જમી અને પછી ફટોફટ શૂટિંગમાં જતા રહીએ. આપણે jogmaya tigerના શૂટિંગમાં જવાનું છે ભાઈ જંત્રાલ. તો જમવામાં આજે હું બનાવ્યું છે તમને બતાવું હું. તો મિત્રો, આજે તો આપણા ઘેર જમવામાં બનાવ્યું છે ડેટીનો સંભાર્યો છે મસ્ત, આ ડીગીનું છે, આ રોટલીઓ છે ઘઉંની, છાશ લઈ લીધી છે, મેં મીઠું લીધું છે અને ડીગી ખાવાનું ચાલુ કર્યું. શું ખવાય બેટા? શીખવું લાગ્યું? તારી છોકરાને શીખવું લાગ્યું ભાઈ. બસ ખાઈ લે હળો લુલ્લી બે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો, આપણે મસ્ત ખાઈને હવે શૂટિંગમાં નીકળી જાય છીએ. બીજી મને રોજ આટલા સુધી મેળવા આવે. તો મિત્રો, આ તો કારેંગળો શું પાકેલો, એમાં બૂન બીજળા કાઢે શેકવા માટે અને આરે ડાસલો રે એટલે ઢોરાને મિલ દેવાનો.
મેં ખાવું.
એ ગોદા એ તો ભૂરીને ખાવાનું, તારે ના ખાવે.
ના ખાવાય, ભેંસ્યું ખોય, ભેંસ્યું ખોય. થોડો આપણે નાખીએ.
કારા કારા બીજા નીકળે હેરે હુકબવાના અને પછી શેકીને ધોણી કરીને ખાવાની. તો મિત્રો, આજ તો શૂટિંગમાં લેટ થયા છીએ અને છોકરા મને હાલમાંથી ઘેર આવી ગયો. ચેલો તો હરકો ભરાય.
લે ને બાપા, નહીં હું પાડી હતી જ ને. આય બાપા, બસ.
દોઢ હેર કે. તો મિત્રો, આજે આપણો શૂટિંગમાં રજા હતી, કારણ કે એક બે ભાઈઓ બહાર ગયેલા હતા, એટલે તો આપણે થોડું એક કોમ હતું બેંકમાં. તો આ આપણા મિત્ર છે જંત્રાલથી ચેતનભાઈ,
કેમેરાજી.
અને આપણે જે હોટલે દરરોજ બેસીએ છીએ, તમને કાલના વિડીયોમાં મેં બતાવ્યું હતું કે આ હોટલે અમે બેસીએ છીએ અને નીકળ ભેગા થઈ એ લોકેશન ઉપરથી પછી બીજા લોકેશન ઉપર શૂટિંગ કરવા જઈએ છીએ. તો અમને હોટલ જ બેસીએ છીએ અને આખો દાડો ધોમા હોવાના એકણ જ હોય છે અમારે શૂટિંગ ચાલુ હોય ત્યાર સુધી. તો કીધું અપડેટ આપી દઈએ. આજ રજા છે શૂટિંગમાં, તો થોડું ઘણું કોમ હતું બેંકનું એટલે પતાવી આવીએ. તો બાજુના ગામમાં જઈએ છીએ, તો મળીએ પછી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 100 અને આપણે પૂરા મોડવાનું કામકાજ ચાલુ છે. બે દાડા મારી એક લારી હોય નાખી હતી અને એક લારી ત્યાં નાખી હતી આગળ, એ બે બે લારીઓ પૂરા મોડવાનું ચાલુ છે. એ દેખો કોણ આ રહા રે બાબા. તો અત્યારે ટી બ્રેક પડ્યો છે આપણે.
સો આજે મારા ભાઈની નાળીઓ નાખી જોઈ, ચા પીવા બેસી ગયા. બસ નુગડ્યો આવે છે હવે સુરભા પાણી વાળવા માટે આરે હેતરી વણું પાણી બોણી મસ્ત વાળી દીધો. અને આપણી પૂરાની કાલર કમ્પ્લીટ અડધી થઈ જાય. આ બાજના નવા પૂરા, આ બાજના જૂના પૂરા. તો ચાય પી લઈએ મિત્રો, પછી મળીએ. તો મિત્રો, આપણો પૂરા નાખવાનું કામકાજ ચાલુ હોય, પેનમાં ભાઈને ગોઠવવાનું કામકાજ ચાલુ. આ પૂરો લીધો, અંધારું થઈ જવાથી અને પૂરા પતી જવા થયા. તો મિત્રો, મસ્ત નખાઈ ગયું અને સુપર મળીએ ગયા, બધા પૂરા પૂરા થઈ ગયા. આમાં તાટપત્રી નાખવાની અમુક કા તાટપત્રી હે હોત તડકો પડતો એટલે હવાયા તે પેલા એ થઈ જાય. તો મિત્રો, આમાં મસ્ત નહીં કાઢ દે, ગોખ કર્યા થોડી થોડી. તો મિત્રો, આપણે પૂરા ભરીને મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે વાગી જશે 7:30. આપણે થઈ જશે જમવાનો ટાઈમ. તે ખાધું? શું ખાધું?
શાક રોટલો.
શાનું શાક હતું?
બટાકા.
તો મિત્રો, બટાકાનું શાક કર્યું, બાજરીના રોટલા કર્યા. તો ફટોફટ જમી લઈએ અને જમીન અને આજ તો તમારા પ્રશ્નો આવ્યા છે, તો મારે તમારા પ્રશ્નોનો જે યોગ્ય જવાબ હશે એ માલવો પડશે, તો બન્યા રહેજો.
શું શાક આવતું?
તો મિત્રો, આપણો બટાકાનું કોરું મોરું શાક આવી ગયું. બપોરના સંભારિયા બધા રહ્યો, બાજરીના રોટલા બુને ખાવા બેઠી. ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ. ખાધું ને? તો મિત્રો, આપણે શાંતિથી જમી અને બોર ઉપર આવી ગયા છીએ. અને કાલે આપણે એવું કીધું હતું બ્લોગમાં કે જે મિત્રોના તમારા પ્રશ્નો હોય એ તમે કમેન્ટમાં જણાવી દેજો. તો મિત્રો, ઘણા બધા મિત્રોના સારા એવા પ્રશ્નો આવેલા છે, તો આપણે એક એક કરી અને જવાબ આપવાની કોશિશ કરીશું, યોગ્ય સારો જવાબ આપીશું. પહેલી કમેન્ટ છે જ્યોત્સનાબેન 686, જય શ્રી કૃષ્ણ, જય માતાજી વિરમભાઈ, તમારી ફેમિલીને રાધે રાધે. તો જ્યોત્સનાબેન, જય માતાજી અને તમારી ફેમિલીને રાધે રાધે. તમારી ફેમિલી ખુશ રહે એવી માતાજીની પ્રાર્થના કરીએ છીએ. પછી હિતેશ ઠાકોરની લસુંદરાથી, જય રામાપીર વિરમભાઈ, જય રામાપીર, મોમાનું ઘર બતાવો ને. તો જય રામાપીર.
હિતેશભાઈ, અને મોમાના ઘર વિડીયો બનાવવાનો થશે, બ્લોગ બનાવવાનો થશે, તો આગામી સમયમાં એ પણ આવશે. તો મિત્રો, એના પછીની કમેન્ટ છે પરમાર જયપાલભાઈની. જય માતાજી મિત્રો, નમસ્કાર. રાત્રે બાળક જેવો અવાજ આવે તો દરવાજો ખોલવો નહીં, કારણ કે ચોરોની ટુકડી હોય છે અને બાળકો સ્કૂલે જતા હોય ત્યારે સાવચેતીથી વાહનમાં બેસાડવા જોઈએ. હાલમાં ચોરીના આક્ષેપો બહુ જોવા મળે છે. તો તમારી વાત સાચી છે મિત્રો, એમની એ વાત સાચી છે. તો તમે તમારા બાળકોનું ખાસ ધ્યાન રાખજો. પછી બીજી કમેન્ટ છે ઉમેશભાઈ રાવતની છે કે વિરમભાઈ દેવગઢ બારિયાથી છે, પીજે ઠાકોર વ્લોગમાં બતાવો. તો મિત્રો, તમે આજનો વ્લોગ જોઈને જે કમેન્ટ કરીને એમાં પીજે ઠાકોર જ હતા, તમે જોયા હોય તો ધ્યાનથી, ના હોય તો ફરી એકવાર જોઈ લેજો એટલે ખબર પડી જશે. તો મિત્રો, બીજી એ સલંગ બીજા નંબરની એક કમેન્ટ ઉમેશભાઈ રાવતની છે કે વિરમભાઈ તમે કેટલું ભણ્યા છો? ઉમેશભાઈ રાવત, દેવગઢ બારિયા. તો ઉમેશભાઈ, હું 12 પાસ છું અને મેં આઈટીઆઈ પણ કરેલી છે, ડીઝલ મેકેનિકલનો કોર્સ કરેલો છે અને મેં અમદાવાદ 3 વર્ષ જોબ પણ કરેલી છે, બરાબર. એના પછીની છે ધ્રુવીલ ઠાકોર, વિરમભાઈ એક આખો વિડીયો તમારી ફેમિલીનો બનાવો. તો મિત્રો, મારું ટાર્ગેટ પૂરું થશે, મેં ટાર્ગેટ તમને આપેલું છે, એ ટાર્ગેટ આપણું એચીવ થઈ જશે, પછી આખી ફેમિલી આવી જશે. તો પછી જય ગોગા ઉંબરિયા 6419, તમે કયા ગામના છો? તો મિત્રો, હું મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાનું નાનકડું અબાસના ગામ છે એ ગામનો છું. પછી કનુભાઈ વાઘેલાની છે કમેન્ટ, વિરમભાઈ તમારા વિડીયો જોવાની મજા આવે છે. આજે તારીખ 26/11/2024 મંગળવારના દિવસે આ વ્લોગ વિડીયો જોયો છે, તો વિડીયોની કઈ તારીખે નાખ્યો છે તે શક્ય હોય તો તમારા વ્લોગના વિડીયોની તારીખ વાર જણાવશો, ધન્યવાદ. તો એવું તો નહીં કનુભાઈ, પણ કોઈ દિવસ આગળ પાછળ બ્લોગ કદાચ ના આવે, આપણે એકદમ એટલું બધું ટાર્ગેટ અચીવ ના કરી શકીએ, એટલા માટે અત્યારે હાલ આપણે તારીખને વાર એડ કરતા નહીં અંદર, પણ આગામી સમયમાં આપણે એડ કરશું. પછી એક રવિન્દ્રભાઈ પરમારની કમેન્ટ છે, તો જય માતાજી, ડીગીના મમ્મી બતાવો. તો મિત્રો, એના ઉપર પછી લાસ્ટમાં એન્ડમાં વાત કરીએ તમારે. પછી બીજી કમેન્ટ છે આશીષભાઈ પટેલની છે કે વિરમભાઈ પિન્ટુભાઈ તમારા શું સંબંધ થાય? આશિક કુમાર અહેમદાબાદ. તો મિત્રો, મારા પિન્ટુભાઈ રહે એ મારા મોટા ભાઈ છે સગ્ગા, અને જે બાજુમાં મકાન રહ્યું બિલકુલ અડીને જ એ મારા ભાઈનું છે, મોટા ભાઈનું. જયદીપ ઠાકોરની કમેન્ટ છે જય માતાજી. તો જય માતાજી જયદીપભાઈ.
પછી પરમાર જયપાલગીરીની કે જય માતાજી મિત્રો, વિરમ તમારા ભાઈ પિન્ટુભાઈનું ઘરમાં બ્લોકમાં બતાવો ને એક પ્રશ્ન, જલ્દીથી બ્લોક બનાવો. તો મિત્રો, આજે તમારા કીધા પ્રમાણે આપણે જે પ્રશ્નનો હતો એ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને પિન્ટુભાઈ મારા સગા ભાઈ છે ને બાજુમાં ઘર રહ્યું એ પિન્ટુભાઈનું જ છે. કદાચ તમે આગળનો બ્લોગ જોયો તો એમાં આપણે એક મંદિર માટે એક ટેબલ મંગાવી હતું મંદિરનું, તો એ પિન્ટુભાઈનું ઘર હતું. મિત્રો, એના પછીની કમેન્ટ છે અક્ષયભાઈ ઠાકોરની. તો અક્ષયભાઈ, ખાસ તમારા માટે thank you, thank you very much. જેવો વિડીયો અપલોડ થાય છે એવી દરરોજ તમારી એક કમેન્ટ હોય છે, તો જય માતાજી. ખેમાભાઈ, તમારું શૂટિંગ જોવા આવીએ ત્યારે, રાજપૂત યશપાલભાઈની કમેન્ટ છે કે ખેમાભાઈ, તમારું શૂટિંગ જોવા આવીએ ત્યારે તમે બોલતા પણ નહીં, રિપ્લાય આપજો ભાઈ. એવું નહીં યશપાલભાઈ, તમે આવો, અમે તમને ઓળખતા ના હોય તો તમે અમારા જોડે આવીને બેહો ને અમને એમ કહો કે ભાઈ, અમે તમારી ચેનલના સબસ્ક્રાઈબર છીએ, તો જે મિત્રો અમને મળવા આવશે ને ખુશ થઈને જ જોઈ. અમે કદી એવું રાખતા જ નહીં, આપણે સાદા અને સિમ્પલ વ્યક્તિ છીએ. તો તમે આવો, મળો, બેહો, ફોટા ફોટા પાડવાના હોય તો પાડો, આપણે કોઈ એવું જ નહીં. તમે આવીને અમને કહો જસ્ટ કે અમે આપણે કોઈને કોઈ દિવસ જોયેલા ના હોય એટલે જલ્દીથી ઓળખીએ નહીં, એટલે તમારે આવીને અમને કહેવાનું કે અમે તમારી ચેનલના સબસ્ક્રાઈબર છીએ, તો 100% મળીશું આપણે. રાજપૂત રંજનબેનની છે. તો વિરમભાઈ, જય માતાજી, તમારો વિડીયો ખૂબ જ સરસ હોય છે. તમને આ વ્લોગ બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો અને તમે આ ફોન અને સોશિયલ મીડિયાની જનરેશન પ્રમાણે 18 વર્ષના બાળકો માટે શું શિખામણ આપશો? તો રંજનબેન, ખૂબ સારો તમારો પ્રશ્ન છે. વ્લોગ બનાવવાનો વિચાર એટલા માટે આવ્યો કે આપણે સોશિયલ મીડિયામાં જોડાઈ ગયેલા હતા પહેલાંથી jogmaya tiger ટીમમાં, તો એવું લાગતું કે અમુક ટાઈમ ફ્રી છીએ અને અત્યારે હાલ સોશિયલ મીડિયાનો જમાનો છે, તો આપણે વિચાર કર્યો કે લાવો ને આપણે વ્લોગ બનાવીને અપલોડ કરીએ, તો એ રીતના વિચાર આવ્યો. અને બીજું એક વસ્તુ કે અત્યારના 18 વર્ષના બાળકોને અમે શીખવામણ આપી. મારું તો એવું માનવું છે બેન રંજનબેન કે 18 વર્ષથી નીચેના બાળકોને ખાસ કરીને તો અત્યારે હાલ ભણવા માટે ઉપયોગ કરે તો સારામાં સારું. બાકી મોબાઈલનો ઉપયોગ એટલો બધો ખરાબ એ નહીં, પણ આપણને ઉપયોગ કરતા આવડવું જોઈએ. ઘણા બાળકો બધા ગેમિંગમાં, અત્યારે હાલ ગેમિંગનો જમાનો હોય તો બધા ગેમિંગમાં બહુ વળી ગયા, તો બધા ગેમિંગ એ રમતા હોય. અને બીજું એક વસ્તુ કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણા બધા પ્લેટફોર્મો છે, તો મોબાઈલનો સદુપયોગ એ થાય. તો મારું તો એવું માનવું છે કે બને ત્યાર સુધી એ એવું વ્યક્તિ ઉપર ડિપેન્ડ કરે, બને ત્યાર સુધી અત્યારની જનરેશન પ્રમાણે ભણવામાં ઉપયોગ કરે તો બહુ સારું રહે અને એની કાળજી એમના મા બાપ લે તો સારામાં સારું. તો એના પછીનો કમેન્ટ છે, વિરમભાઈ તમારું પૂરું ફેમિલી બતાવો. બીજી છે મેમણ રેહાનભાઈની કમેન્ટ છે કે વિરમભાઈ, તમારી બ્લોગ ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ? તો મિત્રો, હજી સુધી આપણી બ્લોગ ચેનલ મોનેટાઈઝ નહીં થઈ, આપણે એપ્લાય કર્યું છે, તો આગામી સમયમાં જોઈએ થઈ જશે તો તમને સમાચાર આપી દઈશું.
બીજી એક છે પરમાર પ્રકાશસિંહની કમેન્ટ કે હમણાંથી વિરમભાઈના વિડીયો ઓછા આવે છે. તો મિત્રો, એવું કશું જ નહીં, અત્યારે હાલ આપણે શૂટિંગમાં પહોંચી નહીં વળતા એના હિસાબે, અને જેમ જેમ સમય જાય એમ આપણે અપડેટ થતા રહેવું પડે. એટલે તમને સારું લાગે ને સારો વિડીયો બનાવવા રહીએ છીએ ને, એટલે ટાઈમનો અભાવ રહેશે, એના કારણે વિરમના વિડીયો ઓછા આવે, પણ કન્ટિન્યુ થોડા થોડા ચાલુ તો રહેશે જ. બીજી કમેન્ટ છે, અમે કાલે મળવા આવ્યા હતા. હા ભાઈ, દેશી ગામડીઓ જય ખોડલ. વિરમભાઈ, અમે તમને કાલે મળવા આવ્યા હતા. તો જે મિત્રો તમે મળવા આવ્યા હતા ને એ ભાઈઓ વ્લોગમાં પણ આવ્યા છે, તો તમે જોઈ લેજો. તો મિત્રો, એના પછીની કમેન્ટ છે જાલમજી ચૌહાણની કે વિરમભાઈ, તમે આ વ્લોગ વિડીયો બનાવીને મહિને કેટલા પૈસા કમાવો છો? તો જાલમજી, હજી તો આ ચેનલનું મોનેટાઈઝ કરવા માટે એપ્લાય કર્યું છે, એટલે અત્યારે હાલ આપણે આમાંથી એક રૂપિયો કમાતા નહીં, હજી હાલ મહેનત ચાલુ છે, તો સપોર્ટ કરતા રહેજો. અને આ ભાઈની કમેન્ટ ડિસંગ મેળાથી દરરોજ આવે છે અને હું દરરોજ રીડ કરું છું, એટલે કે વાંચું છું. શું કરો છો વિરમભાઈ? તો ભાઈ મજામાં છું, સુખ શાંતિ છું, તમારા ભગવાન માતાજીની દયા. એના પછીની કમેન્ટ છે, હા, કે મિત્રો સોમા કાકા વિડીયોમાં કેમ નહીં આવતા? તો મેં તમને વહેલા રીઝન બતાવ્યું તો આજે ફરી એકવાર કહી દઉં છું, કારણ કે સોમા કાકાનું નેનચકરું થોડું એક એક્સિડન્ટ થઈ ગયું હતું, એના લીધે એવાને થોડી ઈજા થઈ હતી, એટલે એક મહિનો એવાને આરામ કરવાનું કીધું હતું. પણ એના પછી એક મહિનો તો એવાય આરામ કરી લીધો ને અત્યારે હાલ ચેનલમાં કન્ટિન્યુ થઈ ગયા છે. આવું પછીના આગળના આગામી વિડીયો આવશે jogmaya tiger ચેનલના, એમાં સોમુ કાકો તમને જલ્દીથી જોવા મળશે. બાકી એના પછીની કમેન્ટ છે આશાબેનની છે કે વિરમભાઈ, તમને ચાર વાટતા આવડે છે, સાર લેતા પણ આવડે છે, સારું કહેવાય, કોઈ અભિમાન નથી. તો બેન, અમે ખેડૂતના દીકરા છીએ અને કાયમ ખેતી એ કરેલી છે, બધું એ કરે છે ને અત્યારે હાલે કરીએ જ છીએ, અને આપણને એવું કોઈ અભિમાન જેવું છે નહીં. તો મિત્રો, એના પછીની કમેન્ટ છે વિજયભાઈ પરમારની, અને એના પૂછ્યું છે મને કે તમને મળવા માટે ક્યાં આવવું પડે છે અને તમે તમારો ટાઈમ અમને આપો ખરી, હું કલોલથી છું. તો હા વિજયભાઈ, અમે તમને ટાઈમ આલીએ એવું કશું જ નહીં, અને મેં અત્યારે આગળ મારું સરનામું તમને આલ્યું. પણ બીજું એક વસ્તુ કે તમે આવવાના હોય એ દિવસની અમને ખબર ના હોય અને અમારું શૂટિંગ જુદા જુદા જુદી જગ્યાએ ચાલુ હોય, એટલે કદાચ આપણો ભેટાઓ ના થાય, તો તમે ઇન્સ્ટા આઈડીમાં મેસેજ કરજો, જો મળવાનું સેટિંગ થશે તો આપણે મેસેજમાં જવાબ આપીશું, કારણ કે અમે ઘેર હોતા નહીં, વધારે શૂટિંગમાં હોય એટલે જલ્દી મળી ના શકીએ. પછી મહેન્દ્રભાઈ પરમાર કલોલીથી છે, એમની દરરોજ કમેન્ટ આવે છે, thank you very much મહેન્દ્રભાઈ. પછી મોસ્ટ ઓફલી અને અત્યાર સુધીની ખાસમાં ખાસ કમેન્ટ ઘણી બધી કમેન્ટો છે. આશાબેનને લખ્યું હતું કે તમારી પત્ની પિયરમાં રહે છે કે પછી પત્ની છે જ નહીં, તમને વારંવાર કહ્યું છતાં તમે જવાબ આપતા નથી. તો એવું કશું નહીં. પછી મહાદેવભાઈ ઠાકોરની એવી જ કમેન્ટ છે કે મારો એક જ પ્રશ્ન છે, ભાભીજીને વિડીયોમાં કેમ બતાવતા નથી? તો મિત્રો, એવું કશું જ નથી. મારી પત્ની અત્યારે હાલ હોય જ છે અને હોય જ રહેશે, મારા હંગાતે જ રહેશે. અને મારું એવું ટાર્ગેટ છે, અને મેં તમને વહેલાય કીધું હતું કે આપણો પરિવાર, આપણો સબસ્ક્રાઈબર, આપણી ફેમિલી 10K થશે એટલે હું ટોટલી મારા આખા પરિવારનો વિડીયો બનાવી અને તમને બતાવ્યો. તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહો. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજી એક વસ્તુ કે અઠવાડિયા પછી આપણે બીજો એક Q&A video લઈને આવીશું. તો તમે અઠવાડિયામાં જે તમને યોગ્ય લાગે કમેન્ટ કરી દેજો અને મોમાનું કોઈ પૂછવા માગતા હોય તો મોમાની એ કમેન્ટ કરી દેજો અંદર. બાકી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.